નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લક્ષ્મીપુરા રોડ ખાતે આવેલ એન એસ રામી પ્રાથમિક વિદ્યાલય ખાતે વિશ્વ સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓને એશિયાટિક લાયન્સ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તારીખ દસ ઓગસ્ટના રોજ સમગ્ર વિશ્વમાં સિંહ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સિંહોના સંરક્ષણ અને સંવર્ધનમાં ભારતની આન બાન અને શાન સમા ગીર વાઇલ્ડલાઇફ સેન્ચ્યુરીનું યોગદાન અમૂલ્ય છે. ત્યારે આ શાળા દ્વારા શૈક્ષણિક સત્રમાં વિદ્યાર્થીઓ ભારત અને વિશ્વ સ્તરે સિંહોની વિવિધ પ્રજાતિઓ, એશિયાઈ સિંહોનો ઇતિહાસ સહિતની મહત્વની માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી.
હું જાણું છું કે સિંહ એશિયા ખંડના ભારત દેશના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમા એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું.
દસમી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આજે એન એસ રામી પ્રાથમિક એજ્યુકે પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓને સિંહના સંરક્ષણ તેમજ સંવર્ધન વિશે માહિતી આપવામાં આવી, જેમાં ગીરના જંગલોમાં, અભયારણ્યમાં જે પ્રવાસીઓ અવારનવાર આવજાવ કરે તેમને તેમના થકી નુકસાન ના પહોંચે તેની આપણે ધ્યાન રાખવું જોઈએ તે બાબત વિશે માહિતગાર કર્યા, તેમજ તેમની સંખ્યામાં કેવી રીતે વધારો કરવો અને જો કોઈ વન્ય પ્રાણીને કોઈ કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિ દ્વારા ઈજા પહોંચાડવામાં આવતી હોય તો તેની અધિકારીઓને જાણ કરવી અને તે કેવી રીતે સંરક્ષણ કરવું આ વિશેની માહિતી આપવામાં આવી અને તેમને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી અને આ રીતે તેમને અમારી શાળામાં સિંહ દિવસની ઉજવણી કરાવવામાં આવી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.